કાલે મારે દેશમાં જવાનું છે, તો એના માટે મેં બેગ કાઢી કપડાં ભરવા હાટુથી ને આ જુઓ, આવા ને આવા નાટક હવે 2 મહિના સુધી હાલશે, કેમ કે વેકેશન પડી ગયું ને. પછી આ સાઈડ મેં સરસ મજાની બેગ ભરીને તૈયાર કરી દીધી ને પછી આપણે દૂધ બિલ દેવાનું હતું તો ગોવાળભાઈ આવી ગયા ને મેં એને પૈસા આપી દીધા. ને પછી આજે અમારી સોસાયટીમાં જમણવાર હતું તો અમે બધાય બહેનો જમવા માટે આવી ગયા ને કેમ કે હનુમાન જયંતિ છે તો એનું જમણવાર ગોઠવેલું હતું અમારી સોસાયટીમાં. પછી નિત્યમ બેસી ગયો પ્રસાદી લેવા અને સાથે સાથે હું પણ બેસી ગઈ, તો તમે પણ આવી જાઓ પ્રસાદી લેવા હનુમાન જયંતિની. અને પછી આજે અમારે બધાય બહેનોને રસોઈમાં રજા અને જમી કરવી. નિત્યમ કે મમ્મી, તરબૂચ ખાવું છે, તેના પપ્પા કે હાલો જાય, તો અમે આવી ગયા ઠંડુ ઠંડુ તરબૂચ ખાવા. અને પછી બ્રિજ ઉપર ગાડી હાંકી અને ઠંડો ઠંડો પવન પણ ખાધો અને આવી ગયા પરબત પાટિયા. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye. આજે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા અને આપણે જવાનું હતું ભરતનગરમાં સાડી લેવા માટે, તો પહોંચી ગયા. તો એ સરસ મજાની બધી સાડીઓ હતી. પછી અંદર ગયા અને બે સાડી ગમી ગઈ તો મેં લઈ લીધી. મારા માટે નહીં, બીજાએ મંગાવેલી હતી તો એના માટે લેવાની હતી તો લઈ લીધી. ને પછી આ બે બાપ દીકરાએ સરસ મજાની ઠંડી ઠંડી સોડા પીધી. ને પછી ત્યાંથી મારે એક રૂમાલ લેવાનો હતો તો લઈ લીધો. અને પછી ચપ્પલ તૂટી ગયા હતા તો ચપ્પલ લઈ લેવાના હતા તો લઈ લીધા. અને પછી આપણે આ નાનખટાશ દેશમાં લઈ જવાની હતી તો લઈ લીધી. ને પછી આપણે સાડી પહેરીને થઈ ગયા તૈયાર. દેશમાં જઈએ ત્યારે સાડી જ પહેરવી પડે, નકર બા ડેલીની અંદર ન આવવા દે. અને પછી આવી ગયા પપડામાં, તો અહીં બસ હતી તો જો રાહ જોઈને ઊભા છે, થોડીક વાર થાય તો બસ ઉપડી ગઈ. અને પછી આ જો મને એમ થયું આને જ હાંકવાની હશે. અને પછી અમે ટાટા બાય બાય કરી નીકળી ગયા અને સીધું સવાર પડે નેહડી આવી ગયું. અને પછી નેહડીથી થોડાક આગળ હાલ્યા ને તો આવી ગયું ઘર. અને પછી સીધા બાના પગમાં, અને પછી હું પગે લાગી તો નિત્યમય સાથે સાથે લાગ્યો અને પછી મારા પગે યુવી. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. અને આ છે મારો લાડકવાયો મોટો દીકરો. તો બસમાંથી સીધા ઉતર્યા એટલે બાઈએ આપણને આ કામ હોપી દીધું. અને પછી ડેટકો મારી સામું જોઈને મને કહેશે કે શીલુ ભાભી, કામ તો કરવું પડે હો, તમે સાસરિયામાં આવ્યા છો. મેં કીધું, હા યાર. અને પછી આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા. અને અમારા પાડોશી વાડીએથી અમારા હાટુ સરસ મજાની સરેગવાની સીંગુ લાવ્યા હતા, તો આપણે કઢી કરવાની હતી પણ સાસ ઊંધી આસરી. અને આ સરસ મજાના બાળકો જો ગોલા લઈ આવ્યા ઠંડા ઠંડા અને બે ખાય છે અને કઢી ખાઈને ઉતા એટલે સીધા 4 વાગી ગયા. અને પછી બાએ સરસ મજાની ચા બનાવી રાખી હતી 4 વાગ્યાની, તો આપણે ઉઠીને સીધી પી લીધી. પછી ચા પીને આ સાઈડ જોઈ તો જો નિત્યમને એવી સરસ મજાના રમત રમતા હતા. અને પછી મેં કીધું થોડીક વાર ખાટે હિસકા ખાઈ લો, તો બા કે હિસકા નથી ખાવા, ઠંડી ઠંડી ફેફસી ખાઈ લે. તો પછી જો મારા બા ફેફસી ઘરે સિકુની બનાવે છે, તો મેં સરસ મજાની ફેફસી ખાધી ને પછી ફેફસી ખાઈને જોયું ને તો આ કેરી જો અવળી થઈ છે, પણ હમણાં આપણે સુરત આવી જાય ખોખા, ટેન્શન લેતા નહીં. અને પછી જો આ કામ કરવાનું હતું, મને આવડતું જ નથી, પણ મેં કીધું લાઈને કરું. તો જો આ કર્યું, પછી જમી કાઢીને પથારીયું કરી તો આ બે જુઓ. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાય બાય, હર હર મહાદેવ. તો સવારનું બધું કામ પતાવી અને પછી નવરા થયા તો શાકવાળા આવ્યા તો બા કહેશે હું શાક લેતી આવું. અને પછી બાજી કહેશે કે ચૂલે રોટલી કરવી છે. મેં કીધું તમે તાપ કરજો, મારાથી તાપ નહીં થાય. પછી બાએ કરી દીધું અને પછી હું બેસી ગઈ ચૂલે રોટલી કરવા માટે.
અને પછી બાઈ જો આમાં સાસ ભરી છે, બાકી પહેલાં આમાં જ બધા સાસ રાખતા, તો આનું નામ શું છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આજે બપોરે પપ્પા વાડીએથી ખરેલી કેરી લઈ આવ્યા, તો બા કહેશે કે આનું સરસ મજાનું તાજું તાજું અથાણું કરી નાખી. તો ભાઈ જો સરસ મજાની બોળી દીધી છે મીઠા હળદરમાં અને પછી તેલ મૂકી અને વઘાર કરવાનો હતો, તો સરસ મજાનો બોળાનો વઘાર કરી નાખ્યો. પછી ડેલી બહાર જોયું ને તો અહીંયા કંઈક ડખો હાલતો હતો, બહુ પબ્લિક ભેગી થયેલી હતી. અને સાંજે આપણે રસોઈમાં ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે અને આ સાઈડ સરસ મજાનો વઘાર કરી નાખ્યો અને શાક બનીને થઈ ગયું તૈયાર. તો ચાલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને બા જો વહેલા ઉઠી જાય ને પછી મહાદેવને સરસ મજાની દીવાબત્તી કરે છે. અને પછી મારે આ કામ કરવાનું હતું, ફળિયા વાળવાનું. મેં કીધું છે ને વહેલા વહેલા વાળી નાખું, નકર પછી તડકો થાય ને તો બહુ કંટાળો આવે. અને પછી બહાર નીકળીને જોયું ને તો સરસ મજાનો વ્યૂ હતો ને એકદમ શાંત વાતાવરણ હતું. હું ફળિયું વાળતી હતી ને તો જાય ઉંદરડી મરી ગયેલી દેખાણી, મેં નિત્યમને બોલાવ્યો જોવા. અને પછી અમારે 8 વાગ્યાનો ટાઈમ થતો, જો બાળકો ઉપડ્યા સ્કૂલને, અમારે પાડોશી ઉપડ્યા વાડી અને બાજુ દૂધ લઈને આવે છે. અને પછી અમારે બાએ સરસ મજાની ભાખરી બનાવી નાખી. અમારે બા ભાખરી બનાવે એક નંબર. અને ભાખરી ખાઈને બા મને કહે તું સાસ લે, તો હું સાસ લેવા આવીને તો અહીંયા તો આવું સરસ મજાનું આવું દેખાણું, પણ આને શું કહેવાય ને મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. પછી સાસ લઈને આવીને તો અહીંયા અમારે આડોશી પાડોશી ને બા બધા શાકભાજી લેતા હતા. અને પછી બાએ સાંજે શેણા પલાળ્યા હતા, તો અત્યારે હુકવવાના હતા. ને રોંઢાનો ટાઈમ થતા બાએ સરસ મજાનું શરબત બનાવી નાખ્યું ઓરેન્જ કલરનું. પછી મેં ઠંડુ ઠંડુ શરબત પીધું ને પછી અમારે આ કામ કરવાનું હતું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. બાય બાય, હર હર મહાદેવ. તો આજે સરસ મજાનું તૈયાર થઈને આપણે જવાનું હતું બુઢેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો થોડાક આયલા ને પાણી તરસ લાગી, તો બોટલ તો હારે જ લાવ્યા હતા, તો પાણી પી લીધું. ને પછી આ છે અમારે નિત્યમના પપ્પાના કાકા, તો પગે તો લાગવું પડે, તો નિત્યમ જો પગે લાગ્યો. ને પછી અમારે મકાનનું કામ હાલે છે, બે રૂમ અને એક રસોડું ને એટલે કામ પૂગ્યું છે. ને પછી આપણે આવી ગયા સ્વયંભૂ બુઢેશ્વર મહાદેવના દર્શન કર્યા. તો સાથે સાથે તમે પણ દર્શન કરજો ને, અહીંયા આપણે યજ્ઞ પણ થાય છે. અને પછી મેં મંગાળે સરસ મજાની ચા બનાવી નાખી. પછી પપ્પાએ, ભાવિનભાઈએ, વિક્રમ દાદાએ અને બાએ બધાએ ચા પીધી. ને પછી અમે દર્શન કરીને ચા પાણી પીને નીકળી ગયા ઘર સાઈડ. હાલીને પછી ગામમાં આવ્યા તો સરસ મજાના બાપા સીતારામના દર્શન કર્યા. અને પછી યુએ જો સરસ મજાની આકડાની માળા બનાવી, દર શનિવારે આ માળા બનાવીને સેલ હનુમાન દાદાને પહેરાવે છે. અને પછી જો ભાઈ સરસ મજાની સિક્કુની ફેફસી બનાવી નાખીને પછી નિત્યમ કહેશે, મમ્મી, મારે બદામ ખાવી છે, આંબી દે. મેં કીધું. પછી હું નિહણીએથી ચડી ગઈ અગાસી ઉપર અને નિત્યમને બદામ આંબી દીધી. તો ચાલો, વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે સવાર સવારમાં ક્રિકેટ રમવાનું ચાલુ થઈ ગયું અને પછી અમારા ગામમાં પાણીની ફૂલ શાંતિ, રોજે ધમધોકાર આવે. અને પછી મારે બ્લાઉઝ સીવા નાખવા જવાના હતા તો નાખી આવી અને પછી ઘરે આવી જમી કાઢીને રોંઢાનો ટાઈમ થતા પાડોશીના ઘરે સીધા સીંડેથી. અને પછી સુરતની સાડીઓ હતી તો જોઈ, મસ્ત મસ્ત કલર હતો, એક બીટ કલર હતો, એક દુધિયા હતો, તો બે સાડી જોઈને બહુ સરસ હતી. અને પછી સાડી જોવા માર્યા ને તો મારે સોય ખોવાઈ ગઈ, સોય ગોતવા માર્યા તો હાંસ પડી ગઈ. અને પછી બા કહેશ તો ને મેં રોંઢાની મોકલી હતી, ત્યાં શું કરતી હતી? મેં કીધું સોય ખોવાઈ ગઈ તો ગોતવામાં હાંજ પાડી, એકે ફાટ્યો લીધો નહીં. અને પછી અમારે અહીં નેટ ન આવે ને એટલે બહાર આવવું પડે ડેલી બહાર, તો જ નેટ આવે. પછી સાંજે આપણે તાંજળિયાની ભાજી કરવાની હતી, તો કોણે કોણે ખાધી છે કોમેન્ટ કરજો. અને ચાલો, વિડીયો ગમ્યો તો લાઈક. હર હર મહાદેવ, બાય બાય.
તો આજે સવાર સવારમાં બાએ વલોણું ચાલુ કરી દીધું. તો નિત્યમ કહે છે કે બા, હું ચાલુ છે? બાએ કીધું સાસ ફરે છે એટલે વલોણું ચાલુ છે. અને પછી મેં સરસ મજાનું ઠંડુ ઠંડુ શરબત બનાવી નાખ્યું વરિયાળીવાળું અને પછી નિત્યમને આપ્યું તો નિત્યમ કહે કે વાહ મમ્મી, બહુ સરસ બનાવ્યું છે, મસ્ત ઠંડુ ઠંડુ. અને પછી બા છે ચીકુની ફેફસી બનાવીને તે એક સાથે 50નો ઓર્ડર હતો, તો જો યુવી જાય છે દેવા. અને પછી આપણે દેહમાં તડકા જોરદાર પડવા મળ્યા છે. અને પછી મારા દેરાણી બેસવા આવી ગયા, તો બધાય અમે થોડીક વાર બેસીને સરસ મજાની વાતોની મજા માણી અને થોડીક વાર બેઠા. અને પછી જે આપણે આ કેરી આવેલી છે ને, 3 વર્ષ પહેલાં કલમું નાખેલી છે, તો આ ફર્સ્ટ ટાઈમ આપણે કેરી વણકું આવી છે. અને પછી આ બે જો દાદાને હારું હાર કામ કરવા લાગી ગયા. અને પછી અહીંયા સમોસાવાળા ભાઈ આવ્યા, તો યુવી નિત્યમ કે અમારે સમોસા ને પાતરાને ખાવું છે, તો એક એક ડીશ બેને લઈ દીધી. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, હર હર મહાદેવ. અમારે તો ઘરની છે હો, તમારે? તો આજે સવારનું આપણે બધું કામ પતાવીને સરસ મજાના તૈયાર થઈ ગયા અને પછી જે ટીપણામાં ઘઉં હતા એને કાઢીને આપણે તડકે તપાવવાના હતા, તો એકદમ ઝડપથી એ કામ પતાવ્યું ને પછી મારે આ કામ કરવાનું હતું અને અમારા પાડોશીને આ કામ કરવાનું હતું. પછી નિકિતા બેહી ગઈ સેના ભરવા ઘંટલે, તો મેં કીધું લાય મને પણ આવડે તો થોડીક વાર હું પણ ભવડું, તો હું બેસી ગઈ ઘંટલે અને થોડીક વાર આપણે ચણાની દાળ બનાવી. અને પછી આજે તાજા તાજા રીંગણીમાંથી રીંગણા ઉતારીને આપણે સરસ મજાનું શાક બનાવવાનું હતું, તો મેં રીંગણા ઉતારી લીધા અને સરસ મજાના તાજા તાજા રીંગણાનું બપોરે શાક બનાવ્યું. જમી કરવીને રોંઢાનો ટાઈમ, પછી આ બધા ઘઉં મારે સાળવાના હતા. ખાવું એટલે આવું બધું કામ તો કરવું જ પડે. અને પછી આ સરસ મજાનું પપૈયું પાકી ગયું હતું, તો નિત્યમ કહે કે મમ્મી, મારે ખાવું છે. મેં કીધું લાય કટિંગ કરી દો. પછી મેં કટિંગ કરવાનું શરૂ કર્યું અને ચાલો, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ. આજે તો નિત્યમ વહેલા વહેલા જાગી ગયો અને હું પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ, કેમ કે આજે આપણે સુરત જવાનું છે. તો પરેશ આવે છે તેડવા માટે, તો જો પરેશ આવી ગયા અને પછી અમે બપોરનો ટાઈમ થતા બધાય બેસી ગયા જમવા માટે. અને આજે તો રસ મંગાવ્યો હતો, તો ચાલો તમે પણ રસ ખાવા. અને પછી જમી કારવીને આપણે ઠેલો તૈયાર કરી નાખ્યો અને રોંઢાનો ચા જો પરેશ પીવે છે. અને પછી આપણો ટાઈમ થઈ ગયો 5 વાગ્યાનો, તો જો આપણે તૈયાર થઈ ગયા અને પછી બધાય ઠેલા મૂકી દીધા બહાર અને પછી હવે આપણે નીકળી જઈએ. તો ચાલો, બાને પગે લાગ્યા અને ત્યાં તો બસ આપણી આવી ગઈ અને પછી અમે બધા બસમાં બેસી ગયા અને પરેશ સામાન ગોઠવતા ગોઠવતામાં આવી ગયું નેહડી અને પછી નેહડી ઊભી રહી એટલે પરેશ સોડા ને એવું બધું લઈ આવ્યા. તો જો અમે ઠંડી ઠંડી પછી સોડા પીધી અને સોડા પીને સીધા હોઈ ગયા અને સીધું હવાર પડે સુરત આવી ગયું. બસમાંથી ઉતરીને સીધા રિક્ષામાં બધો સામાન ગોઠવી દીધો અને નીકળી ગયા ઘર સાઈડ. અને ઘરે આવીને પહેલા મેં તો તુલસી માને જ જોયા, નાના એવા મૂકીને ગઈ હતી, સરસ મજાના મોટા મોટા થઈ ગયા. અને પછી મારે હવે આ કામ કરવાનું છે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાય બાય, હર હર મહાદેવ.